જય ભૂરખિયા હનુમાન દાદા. ચાલો આજે આપણે દર્શન કરીએ ભૂરખિયા હનુમાનજી મહારાજના ધામની. અમરેલીથી ફક્ત પચીસ કિલોમીટર દૂર લાઠી અને લાઠીથી દસ કિલોમીટર ભુરખિયા હનુમાન દાદા, ભુરખિયા દાદા તરીકે ઓળખાય છે. તેની પાવન ભૂમિ અને દાદાનો પ્રતાપ અનેરો છે. સરસ મજાની આત્માને શાંતિ આપનારી, પ્રભુ ભક્તિમાં તરબોળ કરનારી આ જગ્યા છે. ધર્મની ધજા આકાશ સુધી લહેરાય છે. ત્યાંનો જે માહોલ છે શાંતિનો, તેની જે દિવ્ય અનુભૂતિ થાય છે ત્યાં ખરેખર લાવણ્ય છે. અને દાદાના દર્શન તો એમ થાય કે દાદાની સામે જોયા જ કરીએ. ભૂરખિયા દાદા એટલે ભૂરખિયા દાદા. સરસ મજાની વ્યવસ્થા છે. બહાર પૂજાપો, રમકડાઓ અને એવી નાની મોટી દુકાનો છે. મંદિરની અંદર પ્રવેશ કરતાની સાથે જ બૂટ ચંપલ મૂકવા માટેની સરસ મજાની વ્યવસ્થા છે. એટલી બધી સુંદર વ્યવસ્થા, વ્યવસ્થા વ્યવસ્થાપકોને પણ ધન્યવાદ આપવા જોઈએ. ત્યાંની સ્વચ્છતા, ચોખ્ખાઈ, તેમનો પૂજારી પરિવાર પણ એકદમ પ્રેમીલો છે, ભાવીલો છે. બધાને પ્રેમથી બોલાવે છે, બધાને પ્રેમથી પ્રસાદ આપે છે. અંદર શ્રીફળ વધારવા માટેની બહુ ખૂબ સરસ મજાની વ્યવસ્થા છે. વિશ્રામ કક્ષ પણ બનાવેલો છે. કોઈ થાક્યા પાક્યા આવે તો બેસી શકે. ખરેખર અહીંની કાર્યાલયના વ્યવસ્થાપકો પણ વ્યવસ્થાપકો પણ બહુ સરસ મજાનો જવાબ આપે છે. બેસવા માટે સરસ મજાની જગ્યા, રહેવા માટે રૂમો છે, ઉતારાઓ છે, કોઠાર રૂમો છે, ચા પાણીની સરસ વ્યવસ્થા છે. અને ભોજનાલય ભોજનાલય તો મન મોહી લે છે, એટલું બધું ચોખ્ખું છે. હા, આપણે જઈએ છીએ ને અંદર હમણાં, એટલું બધું ચોખ્ખું છે. અહીં ડાઇનિંગ ટેબલ વ્યવસ્થિત રીતે ગોઠવેલા છે. કોઈ હોટલની અંદર પણ, સારી હોટલની અંદર જાઓ તો પણ એટલી ચોકસાઈ નથી હોતી. પણ કેમ હોય, એ તો બધા બિઝનેસમેનો હોય અને અહીં તો લોકો ભાવથી સેવા કરે છે.
અન્નપૂર્ણા માતા અને ભગવાન શિવની સરસ મજાની ફોટો. આ જુઓ કેટલો સરસ મજાનો હોલ છે. ત્રણ લાઈન ડાઇનિંગ ટેબલની છે. ટેબલોની પણ વ્યવસ્થા સરસ છે. ચોખ્ખો ચકડાટ છે અને જેવો હોલ છે ને એવી જ એની રસોઈ છે. હા હા, એના પણ દર્શન કરાવશો અને જો તમે અહીંયા આવશો ને તો પ્રસાદ પણ લેવડાવશો. સરસ મજાનું મંદિર. ખરેખર એમ થાય કે આપણે અહીં જ રોકાઈ જવું છે. રામ સેવકના સેવક બની જઈએ અને કાયમ માટે ભૂરખિયાના ધામમાં રોકાઈ જઈએ એવું મન થયા કરે. સરસ મજાની શિવલિંગ છે અને રામ મંદિર હોય, હનુમાનજી મંદિર હોય, ત્યાં શિવલિંગ કેમ ન હોય? સદગુરુની ગાદી છે. ગર્ભગૃહમાં દાદા બિરાજે છે. જુઓ તો ખરા દાદાના દર્શન આજ તમને અહીં બેઠા થઈ રહ્યા છે. અને દાદા હોય અને રામ દરબાર ન હોય એવું કેમ બને? રામ દરબારનું પણ સરસ મજાનું મંદિર છે. ધર્મની ધજા જોયા જ કરીએ, જોયા જ કરીએ. ખરેખર મંદિરની રચના ખૂબ સુંદર છે. એકવાર તો ભૂરખિયા દાદાના દર્શન કરવા આવવું જ જોઈએ. આજ અચાનક જ અહીંયા આવી જવાયું. ભીંગરાડ અમે એક અમારા મિત્ર ત્યાં આવ્યા હતા. ત્યાંથી સાત કિલોમીટર થાય અને થયું કે ચલો દાદાના દર્શન કરીએ. અને પછી તો એમ લાગ્યું કે દાદાએ જ અમને અહીંયા બોલાવ્યા છે. ખરેખર આજે અમે દર્શન કર્યા ન હોત તો એક આધ્યાત્મિક મોટી ખોટ જાત. આજે આવો લાવો અમે ચૂકી જાત. એક મોટું યાત્રાધામ છે. લોકો મંદિરના પ્રાંગણમાં બેસીને સુંદરકાંડ, હનુમાન ચાલીસા જેવા પાઠો કરે છે. હનુમાષ્ટક. આ જુઓ ને, અમારા મેડમ પણ બેસી ગયા છે. અને પૂજારી, પૂજારી તો પૂજારી બધાને તિલક કરે છે, કાને, કપાળે, ભાવથી. અને દાદાના દર્શન કરવાનું તો વારે વારે મન થાય. દાદાએ દીકરાઓ દીધા છે તો દીકરાને પગે લગાડવા આવ્યા છે. દાદો શું ન દઈ શકે? રામ નામનો ધર્મસ્તંભ છે. આપણે આગળ પણ આના દર્શન કર્યા. ભોજનાલયમાં હવે બધા લોકો ભોજન માટે લાઈનમાં ઊભા રહી ગયા છે. ચાલો આપણે પણ ઊભા રહી જઈએ. દાદાને ઘરે આવ્યા હોય તો પ્રસાદ તો લેવો જ પડે ને. ભૂખ લાગી હોય કે ન લાગી હોય. અને કેમ ન લાગે ભાઈ, બાપનું ઘર છે. સરસ મજાની રસોઈ, ઈદડા, રોટલી, દાળ, ભાત, શાક. જુઓ બધા જ બેસી ગયા છે હરખે હરખે આનંદ. ઓહો, જમવાની એટલી સરસ મજાની સગવડ છે, ચોખ્ખું છે કે ખાધા જ કરીએ.
સરસ મજાનો છોગા નાના છોકરાઓને રમવા માટે. ફેમિલી સાથે આવ્યા હોય તો ફોટા પડાવે. હા, ગર્ભગૃહમાં ફોટા પડવાની મનાઈ છે, પણ ટ્રાફિક ન હોય તો પાડવા દે છે. અને જમ્યા પછી વાસણ ધોવાની ઉત્તમ સગવડતા, તમારે ધોવાના જ નથી વાસણ, તો ત્યાં જ ધોઈ દે છે. અને આ જળની વ્યવસ્થા પીવા પીવા માટે, હાથ ધોવા માટે. તો ચાલો પ્રસાદ લઈએ અને દાદાના દર્શન કરીએ. ફરી પાછા ભગવાન હનુમાનજી મહારાજ આપણને બોલાવે, પ્રભુ રામ આપણી પર કૃપા કરે તો ફરી પાછા આપણે ભૂરખિયા હનુમાન દાદાના દર્શને અવશ્ય આવશું. જય શ્રી રામ, જય હનુમાન દાદા.